નવરાત્રિ સમયમાં કાયદો અને વ્યવસ્થાની અમલવારી અંતર્ગત જિલ્લા પોલીસ વડાના અધ્યક્ષસ્થાને પોલીસ અધિકારીઓની બેઠક યોજાઈ. નવરાત્રિના તહેવારોમાં લોકો સલામત રીતે કાયદો વ્યવસ્થા જાળવીને હર્ષોલ્લાસ ઉજવી શકે તે માટે જિલ્લા પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ અંતર્ગત જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના અધ્યક્ષસ્થાને પોલીસ અધિકારીઓની બેઠક યોજાઈ હતી.
આપણા આગામી દિવસોમાં નવરાત્ર જે ફેસ્ટિવલ આવે છે અને આના સંદર્ભિત આજ આપણે જિલ્લાના દરેક જે પોલીસ અધિકારી છે આને સાથે આજ મિટિંગ રાખી છે અને મિટિંગમાં આપણે જે નવરાત્રામાં કેવી રીતે આપણે લો એન્ડ ઓર્ડર સારો રાખી શકીએ અને કેવી રીતે આપણે જે છે નવરાત્રાની સરસ રીતે ઉજવણી કરી શકીએ, આ માટે આજ આખી મિટિંગ હતી. અને મિટિંગમાં અમે ઘણી બધા જે ડિસિઝન, એક જે વસ્તુ છે કે જે પણ આપણે નવરાત્ર પંડાલ છે અને બીજી જે બધી જગ્યા છે, આ જગ્યા આપણે જે જે રીતે ફાયરની સેફ્ટીની અમે લોકો જોવાના છે. દરેક જે નવરાત્રાની જે સ્થાપનાની જે જગ્યા છે, આ જગ્યાના બધા જે પીઆઈ પીએસઆઈ જે છે એ જાતેથી બધી જગ્યા વિઝિટ કરીને અને બધી જે ત્યાં સિક્યોરિટી એજન્સી છે, આ સિક્યોરિટી એજન્સી કોણ છે આને પણ ચેક કરવાના અને એ લોકો સાથે બધી જગ્યા જે છે એ સારી રીતે વ્યવહાર કરે, કોઈ પણ જે આમ લોકો છે અને કોઈ પણ જાતની પરેશાની ના થાય. મહિલાઓ જે રાત્રિના સમયમાં લેટ સુધી જે આપણે ગરબા ચાલે છે તો આમે રાત્રિમાં આવે તો આને કોઈ પણ પ્રોબ્લેમ ના થાય એટલા માટે અમે લોકો સતત પેટ્રોલિંગ પણ રાખવાના છીએ. અને અમે જે ડાયલ હંડ્રેડ અને જે આપણો કંટ્રોલ રૂમ છે આ પર એક અલગથી સ્પેશિયલ ઇન્ચાર્જ અધિકારીના રૂપમાં અહીંયા મૂક્યા છે, જે તુરંત આપણો કોઈ પણ ઘટના હોય, કોઈ પણ વસ્તુ હોય તો તુરંત આને રેસ્પોન્સ આપીએ. અને રાત્રિના સમયે કોઈ જગ્યા જે પાર્ટી પ્લોટમાં યા બીજી જગ્યા જે કોઈ કોમર્શિયલ ગરબાના જેમ હોય ત્યાં જવાના રસ્તામાં કોઈ જગ્યા અંધેરો હોય તો આ જગ્યાને કેવી રીતે આપણે કવર કરી શકીએ. અને આખી જે પોલીસ છે આ લેટ નાઇટ અલગ અલગ જગ્યા આપણે રાખવાની અને ગરબામાં કોઈ પણ જગ્યા છેડતીની યા બીજા કોઈ બનાવ યા બીજી કોઈ ઘટના ના બને આ માટે અમારે સી ટીમને પણ એક્ટિવ કરી છે. અને ઘણી બધી જગ્યા જે ગરબી છે આ જગ્યા અમે લોકો ડિકોય પણ કરવાના છે. અને અમારી જે મહિલા પોલીસ છે અને જે બીજા પોલીસ છે આ પોલીસને અમે સિવિલ સાદી ડ્રેસમાં પણ મૂકીએ કે એવી રીતે કોઈ ઘટના ત્યાં બને છે કે નથી, તો આ ઉપર તુરંત આપણે કંટ્રોલ લાવી શકીએ. આને અલાવા બીજા પણ આપણે ઘણા વખત લોકો શું છે કે ખોટા ખોટા રોડ ઉપર આંટા મારતા હોય છે અને મહિલાઓથી છેડતી યા બીજી બધી પણ બદમાશી કરવાની કોશિશ કરતા હોય છે. આ માટે પણ અત્યારે અમે સઘન સાંજના સમયે દરેક દિવસે અમે ચેકિંગ કરાવવાના છીએ અને જે પણ એવા કોઈ પીધેલા યા કોઈ પણ એવા કરશે તો આ ઉપર અમે કડકથી કડક પગલાં પગલાં લઈને અને આ ઉપર હું ફરિયાદ પણ અમે લોકો તુરંત દાખલ કરાવવાના છીએ. અને શાંતિપૂર્ણ રીતે આપણે અમારો મેઇન ઉદ્દેશ્ય એવો છે કે jamnagarમાં જે ગરબી અને જે દશેરાનો જે તહેવાર છે એ શાંતિપૂર્ણ રીતેથી ઉજવાય અને કોઈ પણ આપણી બહેન બેટીઓ જે દીકરીઓ છે અને કોઈ પણ જાતની પરેશાની ના આવે અને જનતા ખુશીથી અને આખો શહેરમાં રાત્રિમાં અને સારી રીતે આની ઉજવણી કરે અને જે આપણા નાના મોટા જે વેપારી હોય આને પણ કોઈ રીતે હેરાની ના થાય. પણ આમે અમે લોકો વિશેષ રૂપથી આ વસ્તુનું ધ્યાન કે કોઈ પણ જે એ રખડતા હોય, ટપોરીગીરી કરતા હોય એવા લોકો પર અમે આ વખતે સ્પેશિયલ ટીમ પણ બનાવી છે. અને અમે દરેક જે અલગ અલગ એરિયા છે આ પણ અમે અલગ અલગ જે અમારી બ્રાન્ચ છે, એલસીબી છે, એસઓજી છે અને પેરોલ ફરલોની ટીમ છે, આના અલાવા ડીવાયએસપી અને જે સીપીઆઈ છે, આ બધાને અમે અલગ અલગ એરિયો પણ વહેંચવણી કરી છે કે આ એરિયામાં આ એટલી જગ્યા છે, આ જગ્યા તમારી જિમ્મેદારી છે, એ દરેક દિવસે ત્યાં જવાના છે અને જઈને બધી વસ્તુ ત્યાં જોવાના છે તાકી આપણે શાંતિપૂર્ણ રીતે આખી ગરબી હોય.
સાહેબ, ગૃહમંત્રીએ જે કીધું છે કે મોડે સુધી ગરબા ચાલશે અને પ્લસ તો વેપારીઓ માટે પણ છૂટછાટ આપી છે, શું કહેશો ખાસ વેપારીઓ?
સાહેબ, વેપારીઓ,
હા, વેપારીઓ માટે દેખો, આપણે જે આખા જે ફેસ્ટિવલ હોય છે આ ફેસ્ટિવલમાં પણ લોકોને સારી રીતે લોકો પોતપોતાનો business પણ કરી શકીએ. આ માટે કોઈ પણ પ્રોબ્લેમ થાય તો અમે અમારા કંટ્રોલ રૂમ પણ ચાલુ છે અને કોઈને કોઈ પણ જાતની કોઈ પણ લોકો હેરાન કરે, બીજી કોઈ હેરાનગતિ હોય તો અમારાથી તુરંત સંપર્ક કરી શકે. અને હું આને આપને આપના માધ્યમથી હું ખાતરી આપું છું કે આપણે બધા મળીને સારી રીતે આપણે ઉજવીએ અને કોઈને કોઈ પણ જાતની હેરાનગતિ.
વેપાર ધંધા મોડી રાત ખુલ્લું રહેશે?